પોરબંદરના પીપળીયા ગામે ખેતરના ફરતી કાંટાળી વાડ કરવા બાબતે એક પરિવાર પર ત્રણ જેટલા શખ્સોએ હુમલો કર્યો હતો, જેમાં ઇજાગ્રસ્ત બનેલા ત્રણ શખ્સોને સારવાર માટે પોરબંદરની સરકારી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા. પોરબંદરના પીપળીયા ગામવાડી વિસ્તારમાં ખેતર ધરાવતા સુરેશ ભીખા મકવાણા સહિતના પરિવારના સભ્યો ખેતરના ફરતે કાંટાળી વાડ કરતા હતા, ત્યારે આ બાજુના ખેતર ધરાવતા એભલ પોલા સોલંકી, દેવરાજ પોલા સોલંકી અને માયાબેન પોલા સોલંકીએ કુહાડા અને લાકડી વડે હુમલો કર્યો હતો, જેમાં ઇજાગ્રસ્ત બનેલ પરિવારના ત્રણ સભ્યોને સારવાર માટે પોરબંદરની સરકારી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા.
અમે અમારા ખેતરમાં વાડ કરતા હતા, ત્યાંથી અમને આ હુમલો કર્યો અમારા માથે ને અમને મારી ગયા. હું એક નથી, મારા ઘરવાળાને પોતાને માથામાં મારી દીધા છે કુવાડા, એ પણ દાખલ છે. અને એક આજ મારી છોકરી છે, એને પણ મહિના છે, 7 મહિના, એને પણ વીખી નાખી છે, એના કપડાં બપડા ફાડી નાખ્યા છે. એ અમારે ખેતરમાં વાડ કરતા હતા, અહીંયાથી અમને આ હુમલો કર્યો અમારા માથે. એભલ પોલા ને દેવરાજ પોલા ને માયા પોલા, હેતલ પોલા ને અમને આ કુવાડાનો માર માર્યો.
આ ઘટના બાદ રાણાવાવ પોલીસે પણ ઇજાગ્રસ્ત બનેલ સભ્યોના નિવેદન નોંધી આગળની કાર્યવાહી હાથ ધરી હતી. અશોક થાનકી, Gujarat News, Porbandar.